વધુ એક મહત્વપૂર્ણ સમાચાર Mehsana થી, જ્યાં આંબેડકર બ્રિજનો જોઈન્ટ એક્સ્પાન્શન તૂટવાનો મામલો. જોઈન્ટ એક્સ્પાન્શન રિપેરિંગ માટે તજવીજ હાથ ધરાઈ. રાજ્યના ડિઝાઇન સર્કલ ઓફિસર ટીમે મુલાકાત લીધી છે. માત્ર જોઈન્ટ એક્સપાન્શનને નુકસાન થયું હોવાનો મૌખિક રિપોર્ટ સામે આવ્યો છે. આંબેડકર બ્રિજને કોઈ નુકસાન ન થયું હોવાનો મૌખિક રિપોર્ટ છે. જોઈન્ટ એક્સપાન્શનના સ્ટ્રક્ચરને કોઈએ જાણી જોઈને ખોદ્યાની આશંકા પણ વ્યક્ત કરાઈ છે. આ સમગ્ર મામલે એફએસએલની ટીમની મદદ લેવામાં આવશે અને રિપોર્ટ બાદ બ્રિજના રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવશે તેવું કહેવાયું છે. ફરીથી સંવાદદાતા તેજસ પાસે જઈશું. તેજસ, Mehsana નો Ambedkar Bridge, તેને લઈને જે વિવાદ સામે આવ્યો છે, હવે જે રિપોર્ટ કે જે વાત કહેવામાં આવી છે કે એક્સપાન્શનને ખોદવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, બ્રિજ ડેમેજ નથી થયો, શું કંઈ કહેવામાં આવી રહ્યું છે, શું કંઈ સ્પષ્ટતા?
બિલકુલ નિધિ, Mehsana Ambedkar Bridge જે છે તે થોડા દિવસ અગાઉ જે છે સ્પાનમાં વચ્ચે જે જગ્યા થઈ ગઈ હતી, કહી શકાય કે મોટું ગાબડું જે પડવા ગયું હતું, ત્યારે જોઈન્ટના એક સ્પાનમાં રિપેરિંગ કામ માટે જે છે તે માર્ગ એન્ડ મકાન વિભાગ દ્વારા તજવીજ હાથ ધરવામાં આવી હતી. પરંતુ રાજ્યના જે ડિઝાઇન સર્કલ ઓફિસર ટીમ દ્વારા જે છે આ બ્રિજની મુલાકાત લેતા માત્ર જોઈન્ટ અને એક સ્પાનને જ નુકસાન થયું હોય તે પ્રકારની વાત સામે આવી હતી. એમને મૌખિક રિપોર્ટ જે છે તેમને આપ્યો તો બ્રિજને ડેમેજ ન થયું હોવાનું હાલમાં તેમને મૌખિક જે છે જણાવ્યું હતું. સાથે સાથે મુખ્ય વાત કરીએ તો જોઈન્ટ એક્સપાન્ડના જે આરસીસી સ્ટ્રક્ચરને કોઈ પણ જાણી જોઈને કોઈ વ્યક્તિએ ખોતર્યું હોય તે પ્રકારની શંકા પણ વ્યક્ત કરી હતી. ત્યારે સમગ્ર મામલે હાલમાં એફએસએલની મદદ પણ જે છે લેવામાં આવશે અને હાલમાં સમગ્ર રિપોર્ટ બાદ જે છે આગળની કામગીરી હાથ ધરવામાં આવશે. પરંતુ નિધિ, મુખ્ય વાત કરીએ તો જે પ્રકારે આ Mehsana શહેરને જોડતો જ્યાં મુખ્ય બ્રિજ છે પ્રવેશ દ્વાર સમાન, ત્યારે હાલમાં બ્રિજ બંધ કરી દેતા કહી શકાય કે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો ભોગવવો પડી રહ્યો છે. અવારનવાર તંત્રની જે છે તે આ રજૂઆતો પણ કરવામાં આવી હતી કે આ બ્રિજમાં જે છે તે મસ્ત મોટા ખાડા પડી જતા હતા, ખિલાસરીઓ પણ દેખાવા લાગી હતી, પરંતુ તંત્રના પેટનું પાણી નતું હલ્યું. ત્યારે તંત્રના જે છે તે આ બેદરકારીના કારણે હાલમાં કહી શકાય કે વાહન ચાલકોને ભારે હાલાકીનો ભોગવવાનો સામનો આવે છે.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.